રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માન, જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, બધા આનંદમાં છે ને? હમ હા, તે આ પાંદડાની કે આજે મારે તમને વાત એવી કરવી છે કે ઘણા માણસોને ખબર નહીં કેવી લાલચ હોય કે એને છે ને તમે આખરે ખબર ને આ માઇન્ડ જ એવો છે મૂળતા આપણો છે ને, આપણો માઇન્ડ જ એવો હોય. આ હ્યુમન હ્યુમન બિંગનો માઇન્ડ જ એવો છે કે કંઈ કોઈ દી સેટિસ્ફેક્શન જ નથી જિંદગીમાં, ગમે એટલું હોય તો એમ. એટલે કોઈ દિવસ એમ એમ ન થાય કે હાલો ભાઈ, હવે ઇનફ થઈ ગયું, આપણે ઘણું બધું કમાણા, ભગવાને ઘણું બધું દીધું એમ, એટલું તો ઘણું એમ. ને આપણે વાપરતા ખૂટીએ નહીં, આપણી પેઢીની પેઢીઓ ખાધા રાખીએ ને તોય નહીં ખૂટે, પણ છતાંય તોય હજી એ બસ હજી વધારે જોઈએ છે, હજી વધારે જોઈએ છે, રાઈટ? જો રોલ્સ રોય આવી હોય તો હવે કે મારે પ્લેન લેવું છે, ને પ્લેન આવ્યું હોય તો હવે મારે એ કે આલા આકાશમાં જવું છે. એટલે કંઈ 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 કે મારે ચંદ્ર ઉપર ન્યાય હવે મકાન લેવું છે કે કોઈ ન કર્યું હોય એવું કરવું છે કે. એટલે આવા આવા ખબર નહીં મગજમાં ઓલ the time એની એ આ જ હાલતું હોય, ભૂત સવાર હોય એક જાતનું એમ, આ ભૂત કહેવાય એની અંદર મગજમાં. એટલે આપણા માઇન્ડની અંદર આ પ્રોબ્લેમ છે. એટલે માઇન્ડમાં છે ને કોઈની સેટિસ્ફેક્શન, આપણે એમ નથી કહેતા કે કંઈ મણીવાર સેટિસ્ફેક્શન થઈ ગયું, એને કોઈ સેટિસ્ફેક્શન નથી. એક સંતો જે થઈ ગયા, આપણે જે સંતો છે, રાઈટ, કે જે ઋષિમુનિઓ છે, કે એ લોકો હિમાલયમાં બેઠા બેઠા આનંદથી જીવતા હતા અને કોઈ જાતનો એને કંઈ પ્રોબ્લેમ હતો નહીં, ને એને કંઈ મેળવવું નહોતું, ને એ મેળવવું એ બધું મેળવી શકે એમ હતા, એવું નથી. હમ એ ભાઈ યાદ જુઓ ને, અત્યારે જ આપણે રામદેવજી બાબાનો તમે દાખલો લ્યો, રાઈટ? આજથી ત્રીસ ચાલીસ વર્ષ પહેલાં પહેલાં શું હતું એની પાસે? કંઈ હતું? કોઈ વસ્તુ હતી? હે, તો જો એને તો જે કંઈ મેળવ્યું છે ને અત્યારે જે કંઈ છે એ પણ ચેરિટી માટે છે એમ, પોતા માટે નથી એમ, પહેલી વસ્તુ તો. તો પણ એને જો એ ઋષિમુનિઓ આપણે ટૂંકમાં મહાત્માઓ જો મેળવવું હોય તો એ મેળવી શકે ને. હમ એની મહેનત કરી અને જો માણસો એને આપ્યું છે અને જો એ બિઝનેસમાં સક્સેસફુલ છે ટોટલી, જેવું કયો એવો બિઝનેસ અત્યારે કે જે અત્યારે વિચાર કરીએ તમે, આપણે તો કોલગેટને કોલગેટને પાડી નાખ્યું એમ. હમ ને અત્યારે દંતકાંતિ દંતકાંતિ આખી દુનિયામાં નામ છે દંતકાંતિનું. અને એટલે કહેવાનો મતલબ એવું નથી કે આ, પણ છતાં એને એને સેટિસ્ફેક્શન છે, એને કંઈ એવું નથી કે કંઈ એને બહાર લઈને અબજોપતિ થઈ જાઉં ને એમ કંઈ કે પોતાનું નામ કંઈ ને એને કંઈ જોતું જ નથી કોઈ વસ્તુની, રાઈટ? એ નીચે સૂઈ જાય જો આરામથી, એને નીંદર આવી જાય એવી ને એવી. પહેલાં એમ જ હતું ને અત્યારે એમ જ છે, એ હજી નીચે જ હુવે છે. હમ બે કપડાં એટલે બે કપડાં જ પહેરે છે, એ જ એ ઉપરનું તો ખાલી પહેરવા કહેવા પૂરતું છે, એક નીચેનું જ પહેરે છે. એ પણ કહે છે કે ભાઈ હું તો પહેરું એટલે આ કે તમને આ બધી બહાર કે આપણે આવીએ સંસારમાં આવીએ આ બધા તમારા તમારી સાથે, એટલે બાકી આપણે એ કે કંઈ જોતું જ નથી કોઈ વસ્તુ. હમ તો આવું હોય છે. એટલે એ ઋષિમુનિઓને સંતો આવું બધું ટૂંકમાં એને એ આપણને કહે છે કે ભાઈ તમે કે તમે ધીરા રહ્યો, એ કે ધીરા રહ્યો એમ એ શીખવાડે આપણને. પણ આપણને કંઈ મગજમાં બેસતું જ નથી કોઈ વસ્તુ. તો તમને થાય કે શું વાત છે, પણ વાત તો કરો આતા. હા, તો વાત એ છે કે આ રોલ્સ રોય જોઈ, રોલ્સ રોય જોઈ ને તમે રોલ્સ રોય, તો રોલ્સ રોય આ અદ્ભુત સવાર રોલ્સ રોયનું એક નામ બલવિંદર સિંહ સાહની, રાઈટ? અને દુબઈમાં મલ્ટી બિલિયનિયર માણસ કે જે એના ફાધર આજથી લગભગ સિત્તેરક વર્ષ પહેલાં કુવૈતની અંદર ગયા હતા અને કુવૈતમાં એણે પોતાનું ટૂંકમાં નાનકડું સ્ટાર્ટ કર્યો છે બિઝનેસ, સ્પેર પાર્ટનો ને એવું બધું કર્યું હતું ગાડીઓનું. હવે એમાંથી આ ભાઈ પણ પાછો એને ન્યા જન્માઈ છે કે લગભગ ત્યાં જ જન્મ્યા હતા ને આ ત્યારે લગભગ આઠક વર્ષનો એ કે હતો ત્યારે એ કહે છે કે બિઝનેસને બધાને મને એમ કે પહેલેથી એમ અંદર બિઝનેસનો શોખ ખરો, પણ શોખમાં થયું એવું કે એ લગભગ ઓગણીસ વર્ષનો થયો એટલે પોતે કે મારે પોતાને બિઝનેસ કરવો હોય કે મારે તમારે ભેગો નથી કરવો. બીજા ભાઈઓ હતા પણ ભાઈઓ ભેગો મારે કે કોઈ ભેગો નહીં, આ તમે જે કરો એ પણ નથી કરવું, મારે કે બીજું કરવું. તો એની એના ભાઈ પાસેથી લગભગ ત્રણ લાખ ડોલર ત્યારે લીધા ઉછીના. એને ભાઈ આપ્યા પણ એને ભાઈ કે મારા ભાઈ ભરોસો કર્યો, એથી ભરોસો તો ત્યારે હતું કે ભરોસો કર્યા જેવો ભાઈ છે આ, એટલે આપ્યા. એટલે આપ્યા એટલે આની છે ને લગભગ એ જ પૈસામાં એને ઇન્વેસ્ટ કરી અને આખા આવી રીતે કોઈ ગમે કન્સ્ટ્રક્શન બિઝનેસની અંદર ચાલુ કર્યું પોતાનો ધંધો. અને ધંધો ચાલુ કરીને જોરદાર કમાવા માંડ્યો અને એ પૈસા એને આપી દીધા અને એ પછી તો એને એની કોઈ સીમા જ નહીં, રાઈટ? હવે બે હજાર સોળની અંદર એની આ મર્સિડીઝ તો સાડસઠ કરોડની મર્સિડીઝ હતી, સિક્સટી સેવન કરોડની યા સિક્સટી સેવન કરોડની રોલ્સ રોય ગાડી હતી અને એમાં જે નંબર પ્લેટ નાખી એંસી કરોડની નાખી એની, એંસી કરોડ રૂપિયાની નંબર પ્લેટ, વિચાર કરો. અને આરએસ ગ્રુપ એને આરએસજી ગ્રુપ આખું જે કર્યું એની, હવે એ ગ્રુપમાં આ એટલે દુનિયાના ટૂંકમાં એ મોટા મોટા બિલ્ડિંગો બનાવ્યા છે ને બિલ્ડિંગોની વાત જવા દો, મોટા બિલ્ડિંગો, બિગ માસિવ બિલ્ડિંગો, એટલે એવા બિલ્ડિંગો બનાવીને જોરદાર પૈસા કમાડતો હતો અને ધંધો જોરદાર હાલતો હતો, રાઈટ? એટલે એને બધી જગ્યાએ એમ ફેમસ હતો ભાઈ મોદી સાહેબની બધાને એમ તો બધાને હારે સીધા ડાયરેક્ટ કોન્ટેક્ટ ત્યાં પણ, હા. એટલે આખી દુનિયામાં એમ કે એમાં એના ધંધો વધારે હાલતો હતો India, દુબઈ, યુએઈ અને યુએસ અમેરિકા, આ બધા ધંધામાં ફૂલ હાલતો હતો. અને મીન વાઇલ ગયા વર્ષે એના કંઈક, કારણ કે પાપનો જ્યારે ઘડો ભરાય ને અને ફૂટવાનો થાય ત્યારે પછી ગમે ત્યાંથી કંઈક તો થાય જ ને. એટલે એને ખબર નહીં, ઓલા લોકોને કંઈક શક પડ્યો, પોલીસ સ્ટેશને કોઈને ફરિયાદ આવીને ફરિયાદમાંથી શક પડ્યો ને શકમાંથી એને થયું કે ના ના આમાં કંઈક there is something investigation કરવું છે. તો એ લોકોએ દુબઈની અંદર તો ખબર છે ને કે ત્યાં કંઈ એવું ખાઈકી જેવું તો નથી કે હાલો ભાઈ પૈસા આપી દીધા ને આપણે નીકળી ગયા પતલી ગલી છે, એવું તો કંઈ છે નહીં. એટલે સીધે સીધો આને ભાઈ ઇન્વેસ્ટિગેશન કર્યું એટલે જાન્યુઆરી લગભગ ડિસેમ્બર ડિસેમ્બર બે હજાર ચોવીસની વાત છે ને એ પછી એને ખબર પડ્યા કે આ તો મની લોન્ડરિંગના મોટા કેસમાં હલવાયેલ છે, મની લોન્ડરિંગ કરે છે, મની લોન્ડરિંગ અને ક્રિમિનલ ગેંગ આખી જે મોટી બધા જગ્યાએ મલ્ટી મિલિયનર ને બધા બધા મની લોન્ડરિંગના કે કરે છે બધા કામકાજ, એની ભેગી સંડોવણી છે આ ભાઈની. એટલે આ ભાઈને પકડ્યો ને પકડ્યો અને બધી પુરાવા પછી સાબિત કર્યા સાબિત કર્યા પુરાવા અને પછી એને પાંચ વર્ષની જેલ દીધી, પાંચ વર્ષની સજા ત્યાં દુબઈની અંદર. અને પાંચ વર્ષ પૂરા થાય એટલી ભાઈની એનાથી ડિપોર્ટ કરવાના છે. એ હવે જવા દો એ કે એ બીજા તેત્રીસ માણસ ભેગા હતા એ બધાયની. ટૂંકમાં કહેવાનો મતલબ વસ્તુ આ થઈ છે. અને એના પાસેથી લગભગ કેટલા પૈસા બધા જે છે એના પાસે પૈસા જે હતા બધા એની પ્રોપર્ટીના, એ પ્રોપર્ટી બધી સીઝ કરી દીધી. સીઝ એટલે લઈ લીધી, એટેચ કરી દીધી. એટલે કંઈ ક્યાંય હલે બલે નહીં, કંઈ નહીં થાય. અને બીજા પૈસા જે કંઈ હતા બહારના બધા જે આખા આખા બધા લઈ લીધા ટૂંકમાં. એટલે હવે વિચાર કરો તમે કે આવું માણસને કરવું પણ એમ બેહવું ને ઘેર, નહીંતર આને આને કંઈ વાંધો હતો આમાં ને કેટલા બધા યુટ્યુબમાં માણસો ગયા છે ત્યાં એને ઉતારવા ને રેકોર્ડિંગ કરવા ને એની ગાડીઓ ને એનો એનો બંગલો ને એના બંગલાની અંદર જે પેલી સ્ટેર છે આખી, જે ઉપર આમ કે આપણે સ્ટેર જે ચડીએ ને એ સ્ટેર આખી ગોલ્ડના ગોલ્ડથી ગોલ્ડની છે. હોય જ ને, શું કામ ન હોય ભાઈ? હમ આ આ પૈસો હક દે કોઈ નહીં, રાઈટ? હવે આવી રીતે આ પૈસો એટલો બધો કમાણો અને ને પાછો ચેરિટીમાં દેતો હતો ભાઈ, ચેરિટીમાંય દેતો હતો, ચેરિટીમાંય ઠાવકારો કા દીધા પૈસા એની, ઘણા બધા ચેરિટીમાં દીધા, કોવિડમાં કોવિડના ટાઈમે દીધા. પણ ચેરિટીને પછી હવે પલ્લું જ્યારે એક બાજુ પુણ્ય કરતો જતો હતો, પુણ્ય એટલે કરતો હતો કે આમાં કંઈક આપણો આમાં ખુલે નહીં, રાઈટ? એટલે ઢાંકવા માટે પાપ પોતાના, પણ પાપનું પલ્લું વધે ગયું એટલે આવ્યો વારો. તે આવું છે ભંડારાને કે તો આવી ધંધો આવો ધંધો કરવાની જરૂર હું ભાઈ? તમારે પૈસા આપ્યા ભગવાને તો તમે શાંતિથી રહ્યો ને, ખાઓ પીઓ ને, આવા આવા કરવાને આવા આવા કાળા કામ કરવાની જરૂર કઈ છે તમારે એમ?
હમ પણ ન હક દે. એ કહું ને કે ન હોય એ એનો કીડો હોય એ હક ન દે માણસને, એટલે ગમે ત્યાંથી ગમે એ જગ્યાએથી ત્યાંથી ચડી જાય અને આવું આવું પોતાને આ પોતે પોતે કર્યું ને હવે પોતાને જ ભોગવવું પડે. એમાં તો કોઈ એવું કોઈ ન કહે કે હાલો ભાઈ અમે તમને તમારા હાટાને જાય જાય તો એલા કોઈ માને નહીં, કારણ કે એ તો દુબઈ છે, નહીં તો અહીંયા India માં હોય તો કંઈક ને એવું ઘણા છૂટી જાય પૈસા દઈને આવા મોટા મોટા માણસો તો. હમ ઓલો આપણે તે દી તો નીકળી ગયો, પણ નીકળી ગયો તો એના પાસેથી બધું લઈ લીધું આપણે ઓલો કેવો માલિયા, વિજય માલ્યા. વિજય માલ્યા એ પણ ઘણું બધું કર્યું, પણ ત્યારે એ પણ બહુ ફેમસ હતો ને માણસો ઓહ વાહ વાહ કરતા હતા એ ટાઈમે. હમ ને પછી શું થયું, સુરસુરિયું થઈ ગયું ને, એટલે જાજો ટાઈમ થોડો માણસના ઉપાડો કંઈ ટેકીએ, એટલે એવો ઉપાડો ન લેવાય અને શાંતિથી રહેવાય અને ખાઈ પીને જલસો કરાય. તો એવું છે પાંદડાને કે તો આવજો, બાય બાય ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ મન, જય મિજાત બાબા.